વડગામ તાલુકા મથકે મણિભદ્ર કોમ્પલેક્ષ ખાતે મિનરલ પાણીની પરબ લોક સેવાર્થે ખુલ્લી મૂકવામાં આવી. વડગામ તાલુકા મથક ખાતે પાણીની પરબ ખુલ્લી મૂકવામાં આવી. આજ રોજ વડગામ તાલુકા મથક ખાતે પાલનપુર જવાના હાઈવે ઉપર આવેલ મણિભદ્ર કોમ્પલેક્ષ ખાતે ઉનાળામાં રાહદારીઓ માટે પાણીની પરબ વડગામ તાલુકા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી ડીવી સોલંકી અને લાલાજી ઠાકોરના હસ્તે ખુલ્લી મૂકવામાં આવી હતી, જેમાં વડગામના પૂર્વ સરપંચ ભગવાનસિંહ સોલંકી દ્વારા સતત લોકસેવાના કાર્ય કરવામાં આવી રહ્યા છે. કોરોના કાળ વખતે સતત પિસ્તાલીસ દિવસ સુધી લોકો માટે રસોડું ખોલવામાં આવ્યું હતું, જેમાં રોજ બે હજાર લોકોને ભોજન આપવામાં આવતું હતું. કોરોનાની બીજી લહેરમાં ઓક્સિજનના બાટલા સ્વખર્ચે લાવી લોકોને આપવામાં આવતા હતા અને સતત સેવાના ભાવ સાથે લોક ઉપયોગી કામો કરવામાં આવે છે. જેમાં આજે પાણીની પરબ ખુલ્લી મૂકવામાં આવી હતી, જેમાં વડગામના પૂર્વ સરપંચ ભગવાનસિંહ સોલંકીના નાના ભાઈ, પાણીની પરબના દાતા એવા ચંદનસિંહ સોલંકી, વડગામ ઝાકીર હુસેન કુરેશી, દીપક પુરબિયા, હિંમત સોલંકી, પ્રફુલભાઈ રાવલ સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. રિપોર્ટર દીપક પુરબિયા, બનાસકાંઠા.